રામ રામ સીતારામ. જો ભાઈ, અમે આવે આજ પોરબંદર, પોરબંદર સોપાટીએ, અને વરસાદી આજ તો ભૂકા કાઢી નાખ્યા લગભગ.
બગડાટી બોલાવે. હા, બગડાટી બોલાવે વરસાદ.
હે, આજ વરસાદી બગડાટી બોલાવી દીધી. અને
પોરબંદર દરિયા કાંઠે આવ્યા ઘુમરો મારવા.
જો આજ આપણે સોપાટી બાજુ આવે ગા અને વેજો કહે કે આજ વરસાદી ભૂકા કાઢી નાખ્યા નહીં વેજા? હે
હા, ફૂલ વારી હો આજ તો હિંબરમાં.
હે
આજ હિંબરમાં ફૂલ વારી હો.
ઇમ્બેરમાં આજ વેકરા વ્યાગા ખરેખર. અને પોરબંદરમાં પણ આજ જોરદાર વરસાદ પડ્યો અને અટાણે દરિયો હે ગાંડો તૂર. અને વેજો અને હું આજ સોપાટી મોજ લૂંટવા આવ્યા પોરબંદરની સોપાટી. તો આ છે પોરબંદરની સોપાટી.
તો બગડાટી છે. હા, બગડાટી છે.
હે,
હા, મોજું હે આજ તો.
ખોવડા ખોવડા જેવડ્યા મોજા ઓ ભાઈ, પોરબંદરના દરિયે ધબધબાટી ફટે જો રિયલમાં.
આજ વર્તું બે ભરાઈ ગયું.
હે,
આજ વર્તું બે ભરાઈ ગયું.
તો આ છે પોરબંદરની સોપાટી. આંબો ઊભો હાથી, સોપાટી ગ્રાઉન્ડમાં એકલો રાજા. અને આજનું વેધર તો કંઈક અલગ જ છે. જઈએ આપણે દરિયાની નજીક, કેવા ઘૂઘવાટા કરે. તો આ છે પોરબંદરની સોપાટી. આજનો વરસાદ તારીખ અઢાર અઢાર હાથ, હારામાં હારો વરસાદ ચારે બાજુ. અને દરિયાની બઘડાટી ઘૂઘવાટા કરે. નહીં વેજા?
આજ દરિયો ગાંડો થયો.
હે,
દરિયો ગાંડો થયો કા.
વેજાનું કહેવાનું કે આજ દરિયો ગાંડો થયો. આપણે જઈએ એ બાજુ જરાક. હમણાં ઘણા ટાઈમ થયા સોપાટી નહોતા આવ્યા. આજ વરસાદી માહોલ હતો અને
શિયારી કોરા વરસતો હતો તો આજ આપણો વારો આવે ગો. બે ત્રણ દી થયા શિયારી કોરા વરસતો હતો તો આજ આપણો વારો આવે ગો.
તો આજ અમારો વારો આવે ગયો હિંબર બાજુ. અને જાઓ દરિયો.
બગડાટી બોલાવે ભાઈ પોરબંદર ચોપાટી દરિયો. કોમેન્ટ નાખજો આજ કયા કયા ગામની અંદર વરસાદી બગડાટી બોલાવી, નીચે કોમેન્ટ આપજો તો ખબર પડે. બાકી દરિયો ઉધાન છે પોરબંદરનો. આજનો વરસાદ ભૂકા કાઢી નાખે એવો. ભૂમિયાદર હોઢાણામાં તો હાવ વાતું પૂર્યું, ચારી બાજુ પાણી પાણી નીવે જાય.
હા, પાણીના ભર્યા ખેતરું.
અને વરસાદ અટાણે પાછો બીજો રાઉન્ડ ચાલુ કરવાની તૈયારીમાં. વાદળું જોરદાર બંધાણું પાછું. સાંજનો સમય છે.
વરે એક રાઉન્ડ મારી છે, એક રાઉન્ડ પાછો આવી છે એવું લાગે.
હે તો રજાનું કહેવાનું છે કે એક રાઉન્ડ અટાણે ભલે થઈ જાય, બખડાટી બોલાવે. અને નદી આવે ગઈ, નદી વર્તુળ બે ડેમની અમારે નદી આવે ગઈ.
હા,
જોઈએ આપણે આગળ આગળ જઈને
આ જોતા ખરી ખેતરું ભર્યા તે.
દેખા દે હાવ. ઓહ, આ બાજુ તો બહુ પાણી ભરાઈ ગયું.
હા, આ ખેતર તો જો, આ ખેતર તો જો ભરાઈ ગયું તે.
હે હે
ખેતરું હા પાણીમાં ડૂબે ગયા.
વાતું પૂર્યું ભાઈ.
આ ખેતર તો જો હાવ નદીના જે ભરાઈ ગયા હાવ.
ઘણા ટાઈમ પછી આજ બગડાટી હારી બોલાવી ન.
હા,
આજ છેલ્લી ડેટ માણસ કહેતા હતા કે ઉતી અઢાર તારીખે વરસાદ, સત્તર તારીખે તો ન આવ્યો, અઢારી નહીં આવે, પણ અઢારી બગડાટી બોલાવી.
એક આદીએ હાવ. આનાથી પાણી જાય.
હે માંથી પાણી કેવું જાય?
હા, જો જાય.
હમ તો જો વેકરા આવ્યા જાય ધડબડાટી બોલતી. આજનો વરસાદ
આ ખેતર જોજે.
ખેતરું ડેકા દીએ.
અને વેજો નું બે આજ સવારના નીકળે ગયા હતા એક્સયુવી લેન.
મેં વર્યો ત્યાં સુધી ઘુમરા માર્યા નહીં, મેં વર્યો ત્યાં સુધી ઘુમરા માર્યા.
હે તો
એ બંધ થયો તારે એ ઘેર જાય.
તા તો પાછો રાઉન્ડ ચાલુ થઈ જાય છે ને આ.
એ વરે ચાલુ થયો.
તો નદી એ આપણાથી થોડીક જ દૂર રહી, જોઈએ કેવી બગડાટી નદીમાં બોલે આજ. બાકી આ બાજુ ખેતરું પાણીમાં તરબોળ હાવ. તો નદી આવે ગઈ, જોઈએ આપણે. હે
જોઈએ કેટલું પાણી આવ્યું. લગભગ તો ભરાય જ ગઈ.
વાતો પૂરી રીતે જો કે એટલો વરસાદ પડ્યો એટલે સો ટકા પાણી વેતિયાણ જ. તો આ છે નદીનો પુલ. હા પૂગ્યા ભાઈ.
ચડ્યું નહીં. હા, ડેકા દે, હા ડેકા દે.
આ હે સાઈડમાં ગાડી રાખીએ ભાઈ અને જોઈએ આપણે કે નહીં વેજા.
દેખાડો હેઠા આવો.
હે
હાય ભાઈ,
તો આપણે નદીએ પૂગી ગયા અને વેજા કામ કીએ.
બરોબર હતા. જો બગડાટી બોલે, બગડાટી બોલે હેઠો તા જો પણ.
હે ના રે ના, ખરેખર.
અરે કઈ ઘટે નહીં. હા,
હા હાય, વાહ ભાઈ વાહ. તો વર્તુળ બે ની નદી કોઠાણાના પુલ ઉપરથી, એટલે કે નીચેના પુલ ઉપરથી બકડાટી બોલતું પાણી જાય. આ વર્ષની અંદર પહેલી વાર આ નદી આ વર્ષની અંદર પહેલી વાર વેતિયાણ થઈ કે નહીં વેજા? પહેલી વાર નો? હે
પહેલી વાર પહેલી વાર આથી નીકળ્યા હે ખરી.
હે
પહેલી વાર આથી નીકળ્યા હે ખરી, નકર બંધ થઈ જતો રસ્તો.
નકર પાણી ફેરે વળતું નીચેના પુલ ઉપર. પણ એ આપણી ઉપાધિને ગમે એટલો વરસાદ આવે. આ પડી આપણી ગાડી.
વેજો કે આજ તો હે ને હાવ જમાવટ થઈ ગઈ કે આજ મોજ જ આવે ગઈ નહીં વેજા?
આવે ગયા, હા, ધક્કો વસૂલ થઈ ગયો આપણો.
હે વેજાને આજ ધક્કો વસૂલ થઈ ગયો. ફેંકા દે ભાઈ. અને વરસાદ આવે એવી પણ તૈયારી છે. જો આ વેધર છે આજનું. ઘણા ટાઈમથી માં ખેડૂત ને માણસ બધા વાટ જોઈને બેઠા હતા કે વરસાદ કંઈક સારો ઝલક એક બતાવે, પણ આજ છેલ્લે ઝલક સારી બતાવી. અમારા ગામ હિંબરમાં, ભૂમિયાદર, હોટાણા એમાં તો બગડાટી જ બોલાવી, ભૂક્કા બોલે નાખે એવો વરસાદ. આ નદી તો કારની વેતિયાણે અમી મોડા થયા હે, નકર તો ફૂલ જાતી હોત કે નહીં?
હા હા, ફૂલ જાતી હતા.
બરાબર
જાજો પાણી વીવું ગો, જાજો પાણી વીવું ગો.
હે, જો એટલું અમારા ડીમમાં આવે ગયું હોય તો વાતું પૂર્યું.
હા,
આ છે ખરેખર કુદરતી ને
પેલા આપણે આ રસ્તામાંથી નીકળતા, આમાં જોજો કી નીકળાય.
હે.
પેલા આથી નીકળતા, આમાં એવું કી નીકળવો, બંધ થઈ જતો રસ્તો,
તો જો પેલા નીચે રસ્તો ઉતો, રજાની વાત હાસી. આ રસ્તા એ બધા બ્લોક થઈ ગયા. આ એ અમારે પુલ થઈ ગયું જબરજસ્ત, ગમે એટલો મેવર હે તો નીકળાય ને.
કોઈ ઉપાધિ જ નહીં.
તો ખરેખર આજ વરસાદી હાવ જમાવટ કરી દીધી, મોજના તોરા છૂટે એવી.